Welcome to PRAPTI'S kitchen. આજે આપણે એક એવી ઈડલી બનાવીશું જે તમે ભરપેટ ખાશો તો પણ વજન ઘટશે અને સાથે જ તેની ચટણી પણ બનાવીશું. તો આ ઈડલી બનાવવા માટે એક મિક્સિંગ બોલમાં આપણે એક કપ જેટલી મગની ફોતરા વગરની દાળ છે, જેને મગની પીળી દાળ પણ કહે છે, તે લઈ લેવાની છે. હું અત્યારે મેઝરમેન્ટ કપનો ઉપયોગ કરું છું અને એક કપના માપથી એક કપ જેટલી લઉં છું દાળ. ત્યારબાદ તેની સામે આપણે અડધા વાટકા જેટલા, એટલે કે અડધા કપ જેટલા પૌવા લેવાના છે, જે પૌવા બટેટાના આવે છે એ વાળા, અને તેને પણ સાથે લઈ લેવાના છે. હવે આપણે બેથી ત્રણ પાણી આ બંને વસ્તુને વોશ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં બે કપ જેટલી છાશ ઉમેરવાની છે. તો અહીં ઘરની છાશ તમે ઉમેરી શકો છો બે કપ જેટલી. તો એક કપ મગની દાળની સામે આપણે બે કપ છાશ ઉમેરવાની છે. એ પણ હું મેઝરમેન્ટ કપથી જ લઉં છું. જે કપના માપથી મેં મગની દાળનું માપ કર્યું છે એ જ કપના માપથી હું છાશ લઉં છું. હવે આપણે આ બધી વસ્તુને ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે પલળવા દઈએ, જેથી કરી દાળ છે તે સોફ્ટ થઈ જાય. તો આ આપણે Instant idli બનાવી રહ્યા છે. તો અહીં જોઈ શકો છો, ચાર કલાક બાદ આપણે દાળને ચેક કરી લઈએ. તો આ રીતે દાળને આપણે નખેથી તોડીએ તો ઇઝીલી તે તૂટી જાય છે, બે ટુકડા થઈ જાય છે, એટલે કે આપણી દાળ છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. અને આપણે આ ઈડલીમાં આથો લાવવાની પણ ઝંઝટ નથી, છતાં એકદમ સરસ ફૂલીને પોચી એવી રૂ જેવી ઈડલી બનશે. એ કઈ રીતે, તો ચલો આપણે જોઈએ. હવે આ પૌવાને અને દાળને બંને વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાની છે, બધી જ ઉમેરી દેવાની છે. સાથે જ થોડો છાશનો ભાગ પણ છે, તો તેને પણ આપણે સાથે જ એડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં અડધા કપ જેટલી, એટલે કે અડધા વાટકા જેટલી કોથમીર ચોપ કરેલી છે તેને ઉમેરી દઈએ. સાથે જ અહીં બે તીખા લીલા મરચાં છે તેને પણ લઈ લઈએ. સાથે જ અહીં ચારથી પાંચ કળી લસણની અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા છે તેને પણ ઉમેરી દઈએ. અને હવે આપણે બધું બરાબર પીસી લેવાનું છે, પણ એ પહેલાં થોડું આપણે પાણી ઉમેરી દઈએ. તો વન ફોર્થ કપ જેટલું પાણી છે તેને લઈ લઈએ. હવે બધું બરાબર પીસી લેવાનું છે, તો વધારે પાણી એડ કરવાની જરૂર નથી. વન ફોર્થ કપ જેટલું, એટલે ચમચીના માપથી કહું તો છ ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. અને હવે આપણે પીસેલું જે બેટર છે તેને એક મિક્સિંગ બોલમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાઈ ગયું છે બધું. અને આદુ મરચાં અને લસણના લીધે આ ઈડલીનો ટેસ્ટ પણ વધી જશે અને ખાવામાં થોડો અલગ ટેસ્ટ પણ આવશે. અહીં બેટરને એડ કરી લીધા બાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક છે, સાથે જ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને પણ ઉમેરી દઈએ. હવે સાથે આપણે અડધા વાટકા જેટલો રવો લેવાનો છે. તો આપણે એક કપ મગની દાળ લીધી છે, તેની સામે આપણે અડધા કપ જેટલો રવો લેવાનો છે. તો ઘરમાં જે કોઈ પણ જાડો કે ઝીણો રવો અવેલેબલ હોય તે લઈ લેવાનો છે અને રવાને આપણે આ બેટરની સાથે મિક્સ કરી લેવાનું છે. રવો મિક્સ થઈ જાય બેટરની સાથે, ત્યારબાદ આ રીતે આપણે તેને બે મિનિટ જેટલું ફેટી લઈશું, જેથી કરી એકદમ સરસ કન્સિસ્ટન્સી છે તે આપણા બેટરની થઈ જાય. તો બે મિનિટ માટે આ રીતે ફેટી લેવાનું છે.
હવે આપણે બેટરમાં રવો ઉમેર્યો છે તો રવાને સેટ થવા દેવો પડશે. તેના માટે આ બેટરને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ માટે સાઈડ પર રાખી દઈએ, જેથી કરી રવો છે તે સેટ થઈ જાય. પંદરથી વીસ મિનિટ બાદ જોઈ શકો છો રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે ચમચામાંથી પડે એ રીતની સરસ ફ્લફી છે. તો અહીં રવો સેટ થઈ ગયો છે. હવે ઈડલીને આપણે સ્વાદ વધારવા માટે તેમાં તડકો ઉમેરવાનો છે. તો તેના માટે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ લઈ લેશું અને તેલને ગરમ થવા દઈશું. આ તડકાથી ઈડલીનો સ્વાદ વધી જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું રાઈ અને અડધી ચમચી જેટલો જીરુંનો વઘાર કરીશું. સાથે જ એક ચમચી જેટલી ચણાની દાળ છે તેને પણ વઘારમાં ઉમેરી દઈએ. સાથે જ પાંચથી છ જેટલા મીઠા લીમડાના પત્તા છે તેનો પણ વઘાર કરી લેવાનો છે. તો અહીં રાઈ જીરું કકડે અને દાળ થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તડકાને શેકી લેવાનો છે, મતલબ કે ફ્રાય કરી લેવાનો છે. તો અહીં તડકો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે આ વઘારને આ ઈડલીના બેટરમાં ઉમેરી દઈશું. આ રીતે એકદમ સરસ ફ્લેવર આવશે ઈડલીને, તો ચોક્કસથી તડકાને ઉમેરવો. અને હવે બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. આ ઈડલીને તમે ડાયટમાં પણ લઈ શકો. જે લોકો ડાયટિંગ કરે છે એ લોકોને મારી આ રેસિપી ચોક્કસથી શેર કરજો. વજન પણ ઘટશે અને સાથોસાથ તમે પેટ ભરીને ખાઈ પણ શકશો. તો અહીં વઘારને મિક્સ કરી લીધા બાદ અહીં વન ફોર્થ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા છે તેને ઉમેરી દઈએ, જેનાથી આપણી ઈડલી સોફ્ટ અને જાળીદાર બનશે. ત્યારબાદ સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં એક લીંબુ સોરી એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો અહીં મેં ખાવાનો સોડા લીધો છે, તમે તેની જગ્યા પર ફ્રૂટ સોલ્ટ જે ઈનો આવે છે તે પણ લઈ શકો છો. ઈનો ઉમેરો તો એક આખી ચમચી જેટલો ઈનો ઉમેરવાનો છે. મેં ખાવાનો સોડા લીધો છે એટલે વન ફોર્થ ટીસ્પૂન જેટલો સોડા લીધો છે. બધું બરાબર મિક્સ કરી લઈએ તો જોઈ શકો છો તમે અહીં બેટર છે તે ફ્રોધી થઈ ગયું છે, એટલે કે ફ્લફી થઈ ગયું છે. અને હવે ઈડલી બનવા માટે આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. જ્યારે તમારે ઈડલીને ગરમા ગરમ બનાવી અને સર્વ કરવી હોય ત્યારે જ ખાવાનો સોડા અથવા તો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરવો. હવે મેં અહીં મોલ્ડની જે વાટકી હોય છે ઈડલી બનાવવા માટેની તે લઈ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આ બધી વાટકીમાં આપણે અડધા ચમચા જેટલું બેટર છે તે ઉમેરી દેવાનું છે. તો અહીં આપણે આ વાટકીને આપણે સેટ કરી લેવાની છે ઈડલી બનાવવા માટે. અને મેં ગેસની હાઈ ફ્લેમ પર આ સ્ટીમરને પણ થોડું પ્રીહીટ કરી લીધું હતું. દસથી પંદર મિનિટ બાદ આપણે ટૂથપીક એડ કરીને જોઈએ તો જોઈ શકો છો ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે આપણી ઈડલી છે તે બરાબર કૂક થઈ ગઈ છે. તો પંદર મિનિટ જેટલો સમય લાગશે. ત્યારબાદ વાટકી છે તે થોડી ઠંડી થાય ત્યારબાદ ચાકુની મદદથી ઈડલીની એજીસ પર આ રીતે ચાકુને આપણે ફેરવી લેવાનું છે ડીમોલ્ડ કરવા માટે.
ત્યારબાદ આપણે ઈડલીને કાઢીને જોઈએ તો જોઈ શકો છો એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. અને હવે હું તમને તેની જાળી બતાવું કે કેટલી જાળીદાર આપણી ઈડલી બની છે. તો જોઈ શકો છો એકદમ સ્પોન્જી ને સોફ્ટ એવી આપણી આ ઈડલી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આ ઈડલીનો સ્વાદ વધારવા માટે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચટણી બનાવીશું. તો એ ચટણી બનાવવા માટે એક પેન લઈ લેશું અને એ પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. આપણે અત્યારે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચટણી બનાવી રહ્યા છે જે ખૂબ જ ટેસ્ટી છે અને ઈડલીનો સ્વાદ પણ વધારશે. ત્યારબાદ આપણે તેમાં ચાર ચમચી જેટલું અને કપના માપથી કહું તો વન ફોર્થ કપ જેટલા સિંગદાણા લઈ લેવાના છે અને આ સિંગદાણાને આપણે તેલમાં સોતે કરી લેવાના છે, એટલે કે રોસ્ટ કરી લેવાના છે. એકાદ મિનિટ બાદ આપણે તેમાં વન ફોર્થ કપ જેટલી દાળિયાની દાળ ઉમેરીશું, એટલે કે ચમચીના માપથી કહું તો ચાર ચમચી જેટલી દાળિયાની દાળ છે. ત્યારબાદ તેમાં પાંચથી છ જેટલા મીઠા લીમડાના પત્તા ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીં બે મિનિટ બાદ આપણે તેમાં બે તીખા લીલા મરચાં સ્વાદ માટે ઉમેરી લઈશું ને તેને પણ સોતે કરી લઈશું. તો અહીં દાળિયાની દાળ અને સિંગદાણાનું માપ ઇક્વલ રાખવાનું છે. તો અહીં ટોટલ ત્રણ મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને વન ફોર્થ કપ જેટલું ટોપરાનું છીણ ઉમેરી દઈએ અને તેને પણ મિક્સ કરી લઈએ. તો ટોપરાના છીણને આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને ત્યારબાદ લાસ્ટમાં જ ઉમેરવાનું છે ને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ વઘારને આપણે ઠંડો થવા દેવાનો છે. તો કોઈપણ પ્લેટમાં કે બોલમાં કાઢી અને આ વઘારને ઠંડો થવા દઈએ. ત્યારબાદ આપણે ચટણીને પીસી લઈશું. તો અહીં બધું ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં બધી સામગ્રી આપણે લઈ લેવાની છે. ત્યારબાદ સાથે જ આપણે વન ફોર્થ કપ જેટલું દહીં લેવાનું છે. ચમચીના માપથી કહું તો ચાર મોટી ચમચી જેટલું દહીં છે. તેની સાથે જ આપણે વન ફોર્થ કપ જેટલું પાણી લેવાનું છે. દહીં અને પાણીની ક્વોન્ટિટી ઇક્વલ રાખવાની છે. ત્યારબાદ લાસ્ટમાં આપણે સ્વાદાનુસાર નમક, એટલે કે અડધી ચમચી જેટલું નમક ઉમેરી ને મિક્સરના જારનું ઢાંકણ ઢાંકીને બધું બરાબર પીસી લેવાનું છે. જો જરૂર પડે તો તમે વધારે દહીં કે પાણી ઉમેરી શકો છો. હવે આપણે આ પીસેલી ચટણીને એક મિક્સિંગ બોલમાં કાઢી લઈએ. તો લો, અહીં આપણી ચટણી રેડી છે. હવે ચટણીનો ટેસ્ટ વધારવા માટે તડકો તો એડ કરવો જ પડે. તો વઘાર માટે એક વઘારિયામાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લેશું અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ એકવાર સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ એડ થઈ જાય એટલે બે સૂકા લાલ મરચાંનો વઘાર કરીશું. સાથે જ અહીં પાંચથી છ જેટલા મીઠા લીમડાના પત્તા છે તેને પણ ઉમેરી દઈએ અને રાઈને એકદમ સારી રીતે કકડવા દઈએ. આ સ્ટેજ પર સાથે તમે એક ચમચી જેટલી અડદની દાળ પણ ઉમેરી શકો છો. જો તમને ચટણીમાં પસંદ હોય તો ઉમેરી શકો છો. હવે અહીં રાઈ છે તે એકદમ સરસ કકડી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને બનાવેલી ચટણીની ઉપર આ વઘારને ઉમેરી દઈએ.
વઘાર એડ થઈ જાય એટલે બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં આપણી આ ડાયટ ઇડલી માટેની સ્પેશિયલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટોપરાની ચટણી તૈયાર છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો ને કમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ ડાયટ ઇડલીની સાથે આ ચટણીની રેસિપી કેવી લાગી. તો અહીં મેં ગરમા ગરમ ઇડલી અને ટેસ્ટી એવી ચટણીને સર્વ કરી લીધી છે. જો તમને આ રેસિપી પસંદ આવે તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીં હું તમને તોડી અને બતાવું તો જોઈ શકો છો, અંદર એકદમ સરસ જારી પડી છે અને સોફ્ટ સ્પોન્જી એવી આપણી આ વજન ઘટાડે એવી ઇડલી છે તે બનીને રેડી થઈ ગઈ. તો આને તમે Instant idli પણ કહી શકો છો. જે લોકો ડાયટ કરે છે એ લોકોને ચોક્કસથી મારી આ રેસિપી શેર કરજો. સાથે જ આવી બીજી ડાયટ સ્પેશિયલ અથવા તો સમર સ્પેશિયલ અથવા તો કોઈપણ સિઝનલ અને હેલ્ધી રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી બધી અનોખી હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીઓ મળી રહેશે. તો આવી બીજી ઉપયોગી રેસિપી સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.